આજરોજ શ્રીમતી પાર્વતીબેન દેસાઈ વિદ્યાકુંજ અંગ્રેજી માધ્યમમાં આચાર્ય શ્રીમતી જ્યોતિકા રામનાનીના ગાઈડન્સ હેઠળ ગણેશ ચતુર્થીનું સેલિબ્રેશન તથા વિસર્જનની ઉજવણી લેઝિમ ડાન્સથી કરવામાં આવી હતી. નાની બાળાએ ગણપતિ બાપાને મરાઠી સાડી પહેરવી આવકાર્યા હતા. ગણેશજીને ગણપતિ બાપા મોર્યાથી વિદ્યાકુંજ અંગ્રેજી માધ્યમનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું અને ગણપતિ બાપાને છપ્પન ભોગ પણ ધરાવવામાં આવ્યા હતા.